કેવાથી આવ્યા છે, બરોબર ને?
એટલે ક્યાં લેખિતમાં?
અમે અમારા ઘરથી તો કઈ નથી, અમે અમે અમારા ઘરમાંથી તો નથી આલ્યા.
પણ બેન, આમને લેખિત તો જોઈએ ને બેન.
અમારા ઉપરી અધિકારીના
બેન, તમે અમે તમને
બેન, વાત સાચી.
કહેવાથી આવ્યા છે.
રિક્વેસ્ટ કરીએ છીએ, કાંઈ કાગળ તો આપો, પંચાયતને આપો કે અરજદારને આપો, કાંઈક તો કાગળ આપો તમે.
કુકમા ગામે દબાણ હટાવ ટીમ વિવાદ થતા પરત ફરી, હિતેષભાઈ મહેશ્વરી અને ઈબ્રાહીમભાઈ હાલેપોત્રાની ધારદાર રજૂઆત ફળી. ભુજ તાલુકાના કુકમા ગામે દબાણ હટાવવાની અરજી અનુસંધાને તાલુકા પંચાયત દ્વારા નોટિસ પાઠવી પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવવા તંત્રની ટીમ કુકમા પહોંચી હતી. આ દબાણ માત્ર એક કેબિન ધારકને જ નોટિસ પાઠવી દબાણ હટાવવાની કાર્યવાહી કરવા ગયેલ ટીમને ગ્રામ પંચાયતના ઠરાવો બતાવી રજૂઆત કરવામાં આવી હતી. આ સમયે દલિત અધિકાર મંચના પ્રમુખ હિતેષભાઈ મહેશ્વરી અને સુન્ની મુસ્લિમ સમિતિના માજી પ્રમુખ હાજી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રાની ન્યાયિક અને ધારદાર રજૂઆત કરાતા તંત્રની દબાણ હટાવ ટીમ પરત ફરી હતી.
મારું નામ હિતેશ મહેશ છે, રાષ્ટ્રીય ગુજરાતના જિલ્લાનો પ્રમુખ છું, બરોબર. હવે આ રીતે તો કોઈ સંજોગે વસ્તુ નહીં થાય, કારણ કે આનામાં સરપંચે લખીને આપી દીધું છે. તમે સરપંચના રૂએ વાત કરો છો ને, તો સરપંચે લખીને દીધું છે કે ભાઈ બધાનું તૂટતું હોય તો તૂટે, બાકી આમ કોઈ એકનું તોડવા માટેનો પ્રશ્ન ઊભો નહીં થાય. અને તે છતાંય આ દુકાન અંગેના દરેક બીજા કાગળિયા ઘણા બધા દેખાઈ રહ્યા છે, તો આપે એમને સાંભળવાનું કે કોઈ પ્રકારની કોઈ એમને સમય જ નથી આપ્યો, તો પછી તમે આજે ને આજે આ બધી તોડવાની કઈ પ્રક્રિયા કરી રહ્યા છો? સરપંચ તમે સાથે રાખ્યો છે, સરપંચ શું કહેવા માંગે છે? શું કહે છે સરપંચ?
સરપંચ તો એમાં થોડું જવાબદારી તાલુકાની છે.
આ તો તાલુકાની જવાબદારી છે, તો તમે સમય લ્યો ને.
ના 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 ના, ખોટું બોલો છો, ખોટું બોલો છો તમે, ખોટું બોલો છો.
તમે
સરપંચ ઈ ચહેતા કે ભાઈ મૂકે દબાણ રાત જો બાર વાગે ફોન આવ્યો અને મોટા જબરદસ્તી નોટિસ લખાયા કે મૂકે અસાંજી કુકમા પંચાયત કે તાલુકા સુપરસીડ કહેતી તો સુપરસીડ કરે જો પૂરો અધિકાર હે તાલુકા પંચાયત કે.
આ એ તો મેં વાંચ્યો એના પેપરમાં કે આવું તાલુકા પંચાયત કેમ દબાવી શકે?
કુકમા સરપંચ કે દબા ધમકી દેના અને અવાંતર કે પેપર में અચી મળી ઠેકાણે એટલે ગામજી પણ બદનામી થઈ હતી એની.
ટીડીઓ કોણ છે તમારે? ટીડીઓ ટીડીઓ સાહેબ હે ઉપલાણા સાહેબને કહો, કોઈ સંજોગે હાલના તબક્કે દબાણ નહીં તૂટે, આજે તો નહીં જ તૂટે. ખોટું ઘર્ષણના સંઘર્ષમાં આવવાની આપની ગણતરી ઈચ્છા હોય તો ભલે અમે બેઠા છીએ, બાકી તમે કોઈને ટાર્ગેટ કરી આનામાં સ્પષ્ટપણે ટાર્ગેટ જેવી સ્થિતિ દેખાઈ રહી છે, જેને અમે કોઈ પણ સંજોગે નહીં ચલાવી. તમે લઈ આવો ને જેટલા દબાણ છે, પાછળનું બધું રેગ્યુલર છે, જોઈ લીધું તમે?
જે તમને જે લાગે દબાણ છે અરજી કરો ને, અમે ક્યાં ના પાડી છે?
અને અરજી થયેલી જ પડી છે.
અરજી થઈ ગઈ ને એની અરજી
અમે
એટલે અમારે અરજી કરવાની જરૂર શું?
છે બરાબર
તમે
બધેના ભેગા હટાવો તમે
જો તમે દબાણ
તમે ઓફિસ જઈને બેઠા છો.
બધેના.
હટાવવાની સરપંચ
અમને જો સાગરનો પ્રશ્ન છે, કલેક્ટર
સરપંચ શ્રી ચહેતા બધાના હટે
સરપંચ તમને શું સરપંચ શું લખી આપ્યું? આ
કલેક્ટર સાહેબનો
તો મને કાંઈ વાંધો નથી.
તમે જોયું, સરપંચ મારી વાત સાંભળો, સરપંચે તમને આનામાં શું લખી આપ્યું છે મને કહો તો?
હુકમ છે, કલેક્ટર સાહેબનો હુકમ છે. મારી વાત સાંભળો તમે.
મૌખિક કહે છે કે બધાનું હટે તો હટે. અહીંયા આરે બેઠા છે.
પાછું સાહેબ એની જે તાલુકાજી નોટિસ ને
તમને જે પ્રશ્ન અરજી કરો ને, ક્યાં અમે ના પાડી છે?
ઈ થશે, ઈ થશે, ઈ થશે ઈશ્વરભાઈ,
તાલુકાજી નોટિસ ને.
અરજી કરો પ્રમાણે અને એ પ્રમાણે અમે તસ્દી કરશું એ પ્રમાણે.
ઈશ્વરભાઈ ઈ થશે, ઈ થશે. પણ હું કહી દઉં કે આમ એકદમ જાણે સ્પષ્ટપણે દેખાઈ આવે કે તમે કોઈકને ટાર્ગેટ કરી અને તોડી પાડવાની જે પ્રવૃત્તિ કરી રહ્યા છો એનામાં નહીં થાય.
એ પ્રમાણે અમે એવું તમે અરજી.
જી.
અરજી કરશું જે અમને લાગે દબાણ છે અરજી કરો એ નિયમ જે સમજ તે પ્રોસેસ અમે કરશું.
હા હા, એ કરી એ કરી નાખશે, એ થઈ જશે, એ થઈ જશે.
અમે હમણાં
હાલના તબક્કે અમે એ કહી રહ્યા છીએ કે જો ખોટું તંત્ર અને આ લોકોનું ઘર્ષણ ઘર્ષણ ન પેદા થવું જોઈએ.
ખોટું અમે
બાકી તો જો તમે તમને જે પણ છે એમને વાત કરો અને જરૂર પડે તો હું મળું છું ને.
બાકી તો બસમાં છે બીજી હવે
ચાલો ડીડીઓ સાહેબને મળી આવી.
સાહેબ આવે છે.
હા તો આવે છે તો બસ એમને જ મળી લઈએ, બાકી આ પ્રશ્ન નહીં થાય, બરોબર?
અરે વાત કરી, તમને સરપંચ કે છે, તમે સરપંચનું નામ લ્યો છો, સરપંચ તમને કહે છે કે તોડો તો બધાનું તોડો. અહીં કને ખાલી હા રડી પડ્યા પાછા, તમારે રડી પડ્યા એ તો તમે અમને ટેન્શનમાં લીધે
રહી ગયા સરપંચ, રહી ગયા. ન ચાલે. તમે કોઈ એકને ટાર્ગેટ કરીને કરો છો એટલે એ તો સ્વાભાવિક છે કે માહોલ જ બગડે ને. એમની સાહેબ આ તમારે નથી રહેવું, મારે નથી રહેવું આ ગામમાં. કાલે બપોરે અહીંયા કોઈ પ્રકારનો બીજો પ્રશ્ન ઉભો થઈ જશે તો કે આના કારણે તોડાવ્યો છે ને તેના કારણે તોડાવ્યો. પહેલે તો દલિતની દુકાન છે, મુસ્લિમ કામ કરે છે, એટલે આ દેશ બનાવો છો, આ નહીં ચાલે. આ તો કોઈ સંજોગે નહીં ચલાવી નહીં.
મારતા. તમને ઉપલા અધિકારીને કહો ને ત્યાંથી ચાલુ થાય. સરપંચની વાત માનો ને તમે, જો તમે માનવા તૈયાર તો સરપંચની વાત માનો.
સરપંચ બેન તમને કહે છે કે ભલે બધાને હટાવો તો કાંઈ વાંધો નહીં, તોય નથી હટાવતા.
હટાવો, અમે ના કેમ તમારા ઉપરી અધિકારી ક્યાં ના પડી છે?
અને તમે સરપંચને પ્રેશર નાખીને સ્પેસિફિક
તમે તમે હાઈ લેવા જ આવ્યા છો, રીતસરની હાઈ લેવા આવ્યા છો તમે.
Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
અત્યારે અમને એક દબાણ હટાવવા માટેની સૂચના છે.
આજે સુધી દબાણ હટ્યો છે કે નથી હટ્યો? શું
ના, અત્યારે હજી દબાણ હટાવવામાં નથી આવેલું.
આપના કોના તરફથી સૂચના મળેલ છે કે દબાણ હટાવવા માટે?
મને મારા ઉપરી અધિકારી, તાલુકા વિકાસ અધિકારી તરફથી સૂચના મળેલ છે.
કુકમા ગામે અન્ય ઘણા દબાણો છે, રજૂઆતો છે, તો તેમ છતાં પણ નથી હટાવવામાં, ફક્ત અને ફક્ત એકને ટાર્ગેટ કરવામાં
અત્યારે મારે અત્યારે મારે મારા જે ઉપરી અધિકારીની સૂચના છે એનું એ મુજબ અમલવારી કરવાની છે.
બેન, જે સરપંચ જે છે એમને પણ ક્યાંક ક્યાંક જે આક્ષેપ કરવામાં તાલુકા પંચાયતના અધિકારીઓ દ્વારા દબાણ, શું કહેશો બાબત?
એ મને ખ્યાલ નથી,
સુપરસીડ કરવાની ધમકી આપી રહ્યા છે સરપંચ, એવો આક્ષેપ કરી રહ્યા છે. આપના તરફ શું કહેશો?
એના વિશે મને ખ્યાલ નથી.
બેન, આગળ જો આ દબાણ નહીં હટાવાય તો શું પગલાં ભરશો?
એ ટીડીઓ સાહેબ નક્કી કરશે.
આજે કુકમા મધ્યે જ્યારે એકતરફી વાતાવરણ ઊભું કરી બે કોમોનો વચ્ચે વૈમનસ્ય ઊભું કરવા માટેના જે પ્રયાસો હતા તે ખરેખર તંત્રની સામે ઉગ્ર રજૂઆત દલિત અધિકાર મંચના પ્રમુખ અને હું સાથે રહી અને કરતા અને કાગડો બતાવતા તેને આજે રદ કરવામાં આવ્યું છે અને ખરેખર સત્યની જીત થઈ છે. અને અહીંના જે સરપંચ છે તેમણે પણ ખુલ્લા દિલથી કીધું કે અમે સાથ સહકાર આપવા તૈયાર છીએ, પણ એક તરફથી બધા દબાણો તૂટવા જોઈએ, કોઈ એક કોમ કે કોઈ એક વ્યક્તિને ટાર્ગેટ ન બનાવો કરીને, કારણ કે દલિતની દુકાન છે અને એનામાં કામ કરવાવાળા મુસ્લિમ છે, તો ક્યાંક ને ક્યાંક બે કોમો વચ્ચે વૈમનસ્ય ઊભું થાય તેવા પ્રયાસો કરવાની કોશિશ થઈ રહી હતી, જેને આજે સરપંચની સતર્કતાથી તે રદ કરવામાં આવી છે. ખરેખર અમે જે રજૂઆતો કરી અને મામલદાર સાહેબે પણ સાંભળ્યું, કારણ કે આ એક એકતરફી વાતાવરણ ખોટું ઊભું થાય તે માટે એકતરફી દબાણનો પ્રશ્ન ઊભો કરી અને ખરેખર તો અહીં કને જોવા જઈએ જે જે ભાઈએ ફરિયાદ કરી છે તે પોતે કાચના મકાનમાં બેઠો છે, એનો પોતાનો આખો કોમ્પ્લેક્સ છે એ ગેરકાયદેસર છે, કારણ કે અમે દસ્તાવેજો જોયા તે પ્રમાણે પંચાયતે એને રહેણાંક માટે આપેલું છે અને તે પણ સગીર અવસ્થામાં એનો બાપ જ્યારે સરપંચ હતો ત્યારે એને ફાળવવામાં આવી છે.
તો આવું ક્યાંક ને ક્યાંક તંત્ર ખુલ્લા દિલથી જો કામ કરશે તો ગરીબ માણસોની રોજીરોટી છીનવાનો ક્યાં પ્રયાસ નહીં થાય કરીને. ખરેખર બહેને જેવી રીતે ત્યાં કને પોતાને સ્વાભાવિક રીતે માણસને દુઃખ થાય તે દુઃખની લાગણી સાથે કીધું કે મને રાતના બાર વાગે અને ફોન ઉપર ધમકી આપી, પછી લેખિતમાં ધમકી આપે કે તમને સુપરસીડ કરી નાખશું. અને એક બાઈ વિધવા બાઈ હોય અને એનો કોઈ અહીં કને હાજર ન હોય ને આવી જો ધમકીઓ મળતી હોય તે ખરેખર કોઈકના એસારાથી કર્મચારીઓ કે અધિકારીઓ કામ કરતા એવું જણાય છે.
ચોક્કસપણે સ્પષ્ટપણે આપણે અહીંયા જ્યારે સ્થળ ઉપર ઉપસ્થિત થઈએ તો જોવા મળે કે એક તરફી જાણે કે એક કોઈક સમાજને ટાર્ગેટ કરી અને એનું નાનકડું દબાણ જે એનામાં એ રોજીરોટી રળી અને પોતાનું ગુજરાન ચલાવે છે તે પણ વૃદ્ધ વયના હોય અને એની દબાણ હટાવવાની જ્યારે પ્રક્રિયા થઈ રહી હોય છે ત્યારે ચોક્કસપણે અમે અહીંયા તંત્ર સામે સંઘર્ષના મૂડમાં ઊભા હતા અને ચોક્કસ તંત્રને જણાવ્યું છે, અહીંના જવાબદાર અધિકારીઓને જણાવ્યું છે કે સાહેબ આ ખરા અર્થમાં ખોટું છે. અમે અમે સ્પષ્ટપણે તમને અહીંના અન્ય કેટલા બધા દબાણો છે તમે બતાવીએ અને તમે ફક્ત કોઈક એક જાતિ યા એક કોઈક ધર્મના વ્યક્તિને ટાર્ગેટ કરી અને જો એનું દબાણ તમે હટાવવાની પ્રક્રિયા કરશો તે કદાપી ચલાવવા લેવામાં આવશે નહીં. જ્યારે અમે અહીંયા આવીને જોઈએ છીએ તો આ એક નાનકડું એક કેબિન છે જેના જે તે વખતે ઓગણીસો ત્રાણુંના સરપંચો દ્વારા કે જે તે ગ્રામ પંચાયતો દ્વારા કાગડિયા પણ ઊભા થયેલા છે અને જે ફરિયાદી છે એના પાછળ તો બહુ મોટું દબાણ થયેલું છે. અને અહીંનું દુઃખ સાથે એ પણ કહી શકાય કે અહીંનું એક બસ સ્ટેશન છે જે પણ દબાણમાં છે અને આ રોડ ઉપર બંને સાઈડ ધંધાદારીઓ દ્વારા નાના મોટા દબાણો કોઈ પણ તાલુકા પંચાયતને નજરે ન પડ્યા અને ફક્ત આ એક દબાણ નજરે પડ્યું એટલે સ્પષ્ટપણે આપણે કહી શકીએ કે આ એક તરફી અને કોઈને ટાર્ગેટ કરી અને કોઈને હટાવવાની પ્રક્રિયા થઈ રહી હતી. આ સંદર્ભે મામલતદાર શ્રી સાહેબ જ્યારે બધી વાત થઈ, દરેક કાગળિયા આ સંદર્ભે બતાવ્યા ત્યારે સાહેબે પણ હકારાત્મક વલણ દર્શાવી અને આ બાબતે ચોક્કસ તપાસ થાય એના બાદના નિર્ણયની વાત કરી છે. અને અમે ચોક્કસ કહીએ છીએ કે આ કુકમા ગ્રામ પંચાયતમાં આવતી જમીનો એ ઘણા ઘણી બધી જમીનો દબાણોમાં છે. એવી ગૌચરની વાત પણ કરીએ તો ગૌચર પણ ઘણું બધું અહીંયા દબાણમાં છે. તો સાહેબ અમે એમ કહીએ છીએ તાલુકા પંચાયતના જે તે અધિકારી જે અહીંયા પોતાના વ્યક્તિગત સ્વાર્થ ખાતર જે સરપંચને પણ દબાણ કરી રહ્યા છે અને પોતાની કોઈક વ્યક્તિગત સ્વાર્થને સાચવવાની જે પ્રક્રિયા કરી રહ્યા છીએ તો તેમ સાહેબ અમને અમે તમને જણાવીએ છીએ કે આ કૃત્ય આજે નહીં ચાલે અને કાલે નહીં ચાલે. તમે જે સરપંચને પણ સુપરસીડ કરી નાખવાની જે ધમકી આપેલી છે તે પણ કાયદાની વિરુદ્ધમાં છે. આપ આવું ન કરી શકો તે છતાં તમે કર્યું છે. માટે અમે આગળ ડીડીઓ સાહેબને મળશું, કલેક્ટર સાહેબને પણ મળશું, આવા કૃત્યની વિરુદ્ધમાં છીએ. અને આજે આ દબાણ હટાવવાની જે પ્રક્રિયા હતી તે તંત્ર દ્વારા મોકૂફ રાખવામાં આવી છે. માટે અમે ચોક્કસ તંત્રના જે તે અધિકારી અહીંયા આવ્યા અને સાંભળ્યું એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. મીડિયાએ પણ આ મુદ્દાને ચોક્કસ ધ્યાનમાં લીધું, કારણ કે આવો બનાવ એક તરફી જ્યારે આજે આપણે એક કોમવાદના વિવાદના પ્રશ્નોમાં સંકળાઈ જતા હોઈએ એવા વિવાદ ટાણે જો આવા વિવાદો થશે તો ચોક્કસપણે કુકમા ગ્રામ પંચાયતનું પણ જે વાતાવરણ છે, કુકમા ગામના ગ્રામજનોનું વાતાવરણ છે બગડી જશે. માટે આજે આ મુદ્દે ચોક્કસ લડત કરી અને સર્વે કુકમા ગામના સારા અને વ્યક્તિઓ જોડાઈ અને સરપંચનો પણ સારો એવો તટસ્થ જે નિર્ણય હતો એના સંદર્ભમાં આજે આ જે દબાણ હટાવવાની પ્રક્રિયા હતી જે મોકૂફ રાખવામાં આવેલી છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।